જન્મે એનો ઉત્સવ ઉજવે. તમે જોવો તો ખરા, આપણે ત્યાં તો દીકરો જન્મે તો મોટા મોટા ઉત્સવ ઉજવે, દીકરી જન્મે તો સાસુમાનું મોઢું. હું નથી કહેતો, તમે સમજી ગયા. તો દક્ષ મહારાજે સમાજને એક નવી દિશા આપી છે, નવો સંદેશ આપ્યો છે અને સતીના જીવન ચરિત્રનું સુંદર વર્ણન છે. સતી બાલ્યાવસ્થાથી મહાદેવની પરમ ભક્ત છે. કોઈ કહ્યું નથી તમે મહાદેવની ભક્તિ કરો તો સ્વયંભૂ શિવ ભક્ત છે. બાલ્યાવસ્થા દિવ્ય રહી, અરે કિશોર અવસ્થા તો અતિ દિવ્ય રહી, યુવા અવસ્થાનું તો કોણ વર્ણન કરી શકે? ઇત્થમ સુંદર સુંદર વિચરણ કર્યું છે, સુંદર વિહાર કર્યો છે અને મહાદેવની ભક્તિ કરે છે. સતીએ પોતાની યુવાવસ્થામાં મહાદેવના જેટલા વ્રતો છે દરેક વ્રતો સતીએ કર્યા છે. એક એક માસના વ્રતો, એક એક તિથિના વ્રતો, એક એક વાર વ્રતો, આટલા બધા વ્રતોનું વર્ણન છે કે સતીએ કેટલા વ્રતો કર્યા છે, કયા મહિનામાં કયું વ્રત કર્યું એ બધું વર્ણન શિવપુરાણ ગ્રંથની અંદર સતીખંડમાં છે. સુંદર વિચરણ કરે છે, પોતાની રુચિ અનુસાર વિચરણ, બીજાની રુચિ અનુસાર નહીં. આપણે તો એમ જ મરી ગયા કે ગામ શું કહે ને ફલાણું શું કહે છે, જે કહેવું હોય કે તમે જ ભાઈ સરસ રીતે જીવી લો, ભલે આપણે મર્યાદા નહીં હોય છે. ઇત્થમ વિહારે,
ઇથમ વિહારે રુચિરે,
આપણી રુચિ અનુસાર તમને શું ગમે છે, મર્યાદા અને વિવેકનું ઉલ્લંઘન કર્યા વગર આપણને શું ગમે છે એ આપણું જીવન છે. આપણે હંમેશા એક ડરમાં રહીએ કે સમાજ આપણા માટે શું બોલશે, સમાજ શું વિચાર. ઘણા લોકો તો દાન નથી કરી શકતા. બોલો, દાન કરું તો સાના માના દાન કરે ભાઈ કોઈને ખબર નહીં પડવા દેતો, કારણ કે લોકો બોલવા લાગે તેના માટે. કઈ સારું કરવું હોય તો પણ માણસ કરી શકતો નથી, એટલો માણસ ડરપોક બને છે. રુચિ અનુસાર કેટલી સુંદર વાત કરે છે. ઇત્થમ
ઇથમ વિહારે રુચિરે
કૌમાર્ય બાલ્યાવસ્થાથી મહાદેવની પરમ ભક્ત, શિવને સમર્પિત છે. જગદંબા સ્વયં અંબા છે. એના માટે તો કયું વર્ણન કરી શકીએ, પણ આ આપણા સમાજમાં ઘણી જગ્યાએ એવા બાળકો કે એવી દીકરીઓ જન્મતી હોય છે કે સ્વયંભૂ સંસ્કારી હોય છે. શિવ મહાપુરાણ ગ્રંથમાં કેટલા પ્રકારના બાળકો જન્મે તેનું પણ વર્ણન છે. આપણે બોલીએ ને કે પુત્રના પગ પારણામાંથી, અને એ તમારે બોલવાનું. બાળક જન્મે નથી ખબર પડે છે કે આ બાળક મોટું થઈને શું કરવાનું છે. કૌમાર્ય ભક્ત વત્સલા, સુંદર વિચરણ સુંદર વિહાર,
જહાવસ્થા
કૌમારી
સ્વેચ્છા ધૃત નરાકૃતિ સ્વેચ્છા ધૃત નરા.
એક મનુષ્યનું રૂપ લઈને સતી આવે છે, કોઈ વિશેષ લક્ષણ નથી. જેવી રીતે એક મનુષ્ય રહે છે એવી રીતે આ સતી વિચરણ કરે છે, વિહાર કરે છે, કોઈ વિશેષતા નહીં. અને વિશેષ કરીને કહીએ તો સતીએ પોતાના જીવનમાં કોઈ ચમત્કારો નહીં દેખાડ્યા. ધારે તો સતી મોટા મોટા ચમત્કારો દુનિયાને દેખાડી શકતી હતી અને સમાજને ભ્રમિત કરી શકતી હતી, પણ નહીં. સાધુ પુરુષો, મહાપુરુષો, સજ્જન પુરુષો, જ્ઞાની પુરુષો, વિદ્વાન પુરુષો કોઈ દી દુનિયાને ચમત્કાર દેખાડીને ભ્રમિત ન કરે. જીવનની વાસ્તવિકતા સ્વીકારતા શીખવાડે છે. કાલ્પનિક દુનિયામાં પોતાના અનુયાયીને જીવતા ન શીખવાડે. વાસ્તવિક સ્વીકારવું જ રહ્યું. સામેનો માણસ જેવો છે તેવો જ તેવા જ રૂપમાં સ્વીકારી લ્યો. કોઈને લાખ બદલવાનો પ્રયાસ કરશો, કોઈ દિવસ કોઈ બદલી નહીં શકે, કારણ કે ઈશ્વરનું સર્જન છે, એમાં આપણે કઈ રીતે બદલાવ લાવી શકીએ છીએ? સતીનું સુંદર દિવ્ય જીવન ચરિત્ર છે. નગરમાં વિચરણ કરવા નીકળે તો નગરના લોકો માન સન્માન બહુ માનથી દર્શન કરે છે. અમારા રાજાના પુત્રી છે, સ્વયં જગદંબા છે, સ્વયં અંબા છે. વિવેકનું જતન કરે છે. અને માણસમાં માણસે સમાજમાં કોઈ આગવું સ્થાન મેળવવું હોય તો વિવેકને પ્રધાનતા આપવી પડે ને. સુરક્ષિત જીવન જીવવું હોય તો પહેલો તો આહારમાં વિવેક હોવો જોઈએ, ખાવામાં વિવેક હોવો જોઈએ. ખાણીનો વિવેક, પીણીનો વિવેક, આહારનો વિવેક પ્રધાન છે. જો આપણા આહારમાં વિવેક નહીં હોય તો આપણે હંમેશા રોગિષ્ટ રહેશું, અસ્તવ્યસ્ત રહેશું, આપણું જીવન આહલાદિત, આનંદિત, પુલકિત નહીં રહે. તેથી આહારમાં આપણો વિવેક હોય. આપણા શાસ્ત્રોમાં લખ્યું કઈ ઋતુમાં કઈ વસ્તુ ખવાય ને કઈ ઋતુમાં કઈ વસ્તુ ન ખવાય. સવારે કેવું ભોજન હોય, બપોરે કેવું ભોજન હોય, સાંજનું કેવું ભોજન હોય, અને વ્રત કરતા હોય, કથા કરતા હોય ત્યારે કઈ વસ્તુ ખાવી જોઈએ, કઈ વસ્તુ નહીં ખાવી જોઈએ, તેનું પણ વર્ણન શિવપુરાણ ગ્રંથમાં છે. આહારનું વર્ણન છે, કારણ કે આહાર તો મુખ્ય છે. આહારમાં વિવેક. આજે આજના માણસો આહારનો વિવેક ચૂકી જાય તેથી રોગી થયા છે. વિચારોમાં વિવેક હોય, વ્યવહારમાં વિવેક હોય, વાણીમાં વિવેક હોય, માણસ કોઈ જગ્યાએ પાછો ન પડે. વ્યવહારનો વિવેક, વિચારનો વિવેક અને વાણીનો વાણીનો વિવેક તો પ્રધાન છે. ઘણા માણસો ઘણું ઘણું સારું કરતા કરતા હોય પણ બોલીને ઘણું બધું બગાડતા પણ હોય છે. છડે પડે માનવી જીભ વડે. મીઠી વાણી દુનિયાનું મોટું વશીકરણ છે.
મીઠા સબસે બોલીએ. કથા સાંભળતા આટલો નિર્ણય લે, એટલે ઘરમાં કોઈ ભૂલ કરે તો આપણે કડવા શબ્દો નહીં, મીઠી વાણીથી સમજાવો ને તેને. દીકરો ભૂલ કરે, દીકરી ભૂલ કરે, મા બાપ ક્યારે ભૂલ કરે, પુત્ર બધું ભૂલ કરે તો તેને મીઠી વાણીથી સમજાવી. શા માટે કટુ વાક્ય બોલે ઘરની અંદર કડવાશ ઊભી કરવી જોઈએ? કબીરે બહુ સુંદર વાત કરી છે.
મીઠા સબસે બોલીએ,
સબસે, અને મધુર બોલવામાં કોઈ ખર્ચ નથી થતો. મધુર બોલનારો માણસ પણ બહુ રૂપાળો સારો દેખાય અને સાંભળનારો પણ તૃપ્ત થાય છે. તેથી મીઠી વાણી, કડવી વાણી શા માટે, અવળ વાણી શા માટે? અને ઘણા માણસો બહુ ડાયા હોય, બોલવામાં એટલી બધી સભ્યતા રાખે, બોલવામાં એટલું બધું ધ્યાન રાખે. હજાર તોપમાં જે તાકાત ન હોય એક શબ્દમાં તાકાત હોઈ શકે છે. તેથી એક શબ્દ બોલતા પહેલા બે વાર વિચાર કરો. શબ્દ સંભાલ કર બોલીએ, શબ્દ કો હાથ ન પાઓ, એક શબ્દ ઔષધ કરે, એક શબ્દ કરે ઘાવ. શબ્દ દવા પણ છે, શબ્દ તો અમૃત પણ છે. તેથી ડાયા માણસો હંમેશા બોલવામાં ખૂબ ધ્યાન રાખે છે. તેથી આપણે કથા સાંભળતા, જોકે આપ સૌ તો ડાયા માણસો છો, તમને તો કહેતો નથી, હું તો ખાલી આમ નામ બોલું છું, પણ કથા સાંભળતા એટલો જ નિયમ લઈ લે ભાઈ પડે, મીઠી વાણી બોલવી, કોઈને કડવા વચનો ન કહેવાય ને કોઈને કડવા વચનો સંભળાવવા નહીં. કેટલી સુંદર વાત છે.
મીઠા સબસે બોલીએ, સુખ ઉપજે ચહુ.
ચારો તરફથી
વશીકરણ યહ મંત્ર હૈ, તજીએ બચન કઠોર. વશીકરણ યહ મંત્ર હૈ, તજીએ બચન કઠોર.
સોના ચાંદી હીરા મોતીના આભૂષણો ઘસાઈ જાય, પણ મધુર વાણી આભૂષણ એ ઘસાતું નથી. અને બોલતા ના આવડે તો મૌન રહેવું. મૌન એ તો ઈશ્વરનું શ્રેષ્ઠ સિંહાસન છે. ભગવાનના સિંહાસનનું નામ શું છે? તો કે મૌન. આંતરિક ઉર્જાની વૃદ્ધિ થાય છે. મૌન રહેનારો માણસ અંદરથી ખીલી શકે છે. સતીમાં અનેક પ્રકારના સદગુણ અને ગુણનું વર્ણન છે. સુંદર જીવન ચરિત્ર સતીનું સમાજને પ્રેરણા પૂરી પાડનારું છે. આ યુવાન પુત્રી સતી માતા વીરણીને કહે છે, મા તું તો જાણે છે ને હું મહાદેવને ભક્ત છું. માં મારે મહાદેવને મળવું હોય તો શું કરવું પડે? ત્યારે માતા વીરણી કહે છે, સતી બેટા, મહાદેવને મળવું હોય તો મહાદેવ જેવું થવું પડે. મહાદેવ યોગી છે, યોગીની બનવું પડે. મહાદેવ તપસ્વી છે, તપસ્વીની બનવું પડે. માં મને તો કોઈ માર્ગદર્શન કર. અને માતા વીરણી પોતાની પુત્રી સતીને તપસ્યા કરવા માટે પ્રેરિત કરે છે.
અને દક્ષ પુત્રી સતી યુવાવસ્થામાં હિમાલય પહાડોની કંદરામાં તપ કરવા જવા માટે નિર્ણય લે છે. નગરના ડાયા અને સજ્જનને પવિત્ર માણસોને ખબર પડે છે. સૌ સતીનું દર્શન કરવા આવે છે અને કહે છે કે અમે સાંભળ્યું છે કે આપ યુવાવસ્થામાં તપ કરવા જઈ રહ્યા છો, ધન્ય છો આપ. પ્રશંસા કરી, સૌ લોકોએ જય જયકાર કર્યો છે. કારણ કે મોટી ઉંમરે કાંઈ ક્રાંતિ કરો તો એ કાંઈ જય જય કરવા જય જયકાર કરવા જેવું નથી, પણ નાની ઉંમરમાં કોઈ મોટી ક્રાંતિ થાય તો લોકો તેના માટે પ્રશંસા કરે છે. કોઈ વડીલ કોઈ વ્રત બેઠો બેઠો માળા જપ કરતો તો જોવા જેવું નથી, કારણ કે વડીલ માળા જ કરે. દાદા માળા કરતા તો બહુ કાંઈ જોવા જેવું નથી. દાદી બેઠી બેઠી માળા ફેરવતી હોય તો કાંઈ બહુ જોવા જેવું નથી. પણ કોઈ મંદિર કે કોઈ દેવાલયમાં શિવાલયમાં જાય, કોઈ યુવાન દીકરો કોઈ માળા લઈને બેઠો તો યુવાન દીકરી કોઈ ભગવાનનું ભજન કરતી હોય તો પહેલાં ભગવાનને પગે લાગવાની ઈચ્છા નથી, પહેલાં યુવાન દીકરીને અથવા યુવાન દીકરાને પગે લાગવાની ઈચ્છા થાય કે વાહ, યુવાનીમાં ભજન કરે, યુવાનીમાં ભગવાનની ભક્તિ કરે છે. ગડપણમાં ગોવિંદ ગાશો હોય તો મૂર્ખ લોકોની વાતો છે, ખબર થોડી છે ગડપણ આવે ન આવે આપણને. પલભરની ખબર નહીં કરે કલકી બાત, જીવ માથે જમડા ફરે જેમ તેતર ઉપર બાજ. જીવનમાં અવસર ક્યારે આવીને ઉભો રહે આ દુનિયામાં કોઈને ખબર નથી ભાઈ. તેથી હર પલ જીવી લેવું જોઈએ. અમારે પરમ પૂજ્ય મહાન ચિંતનકાર અમારે ગુણવંત શાહે પુસ્તક લખ્યું છે, મરો ત્યાં સુધી જીવો, મરો ત્યાં સુધી જીવી લો. આવી સુંદર બુક છે. પુસ્તક પ્રેમી માણસ હોવો જોઈએ. તેથી જીવનને ગંભીરતાથી જીવીએ. દુનિયાની સંપત્તિ આપતા જીવનમાં એક દિવસ તો નથી મળતો, એક પલ પણ નથી મળતી. તેથી હર પલ ઈશ્વરના ચરણોમાં રહે, હર પલ આપણે શુદ્ધ ને બુદ્ધ વિચારમાં રહે, શુદ્ધ બુદ્ધિ આપણે જીવન જીવીએ. બાકી તો જીવન ક્યારે પૂરું થાય? આ ધરતી પર કેટલા લોકો આવે છે, કેટલા જાય છે, કોણ કોને યાદ કરે છે? આપણી દસમી પેઢી, પંદરમી, વીસમી, પચીસમી પેઢીનો ઘણીવાર આપણને નામ પણ આવડતું નથી. અને કેટલા મહાપુરુષોના ધરતી પર લોકો યાદ કરે છે, કારણ કે કઈ આવિષ્કાર કર્યા છે, કયા જગતને આપ્યું છે. બાકી તો ક્યારે સમય પૂરો થાય શું ખબર. મૃત્યુથી હું તમને ડરાવતો નથી ને મૃત્યુથી કોઈ ડરવાની જરૂર પણ નથી. એ તો એ તો જીવનમાં છે જ, ઘટના જ. અમારું સુંદર એક કાવ્ય છે, અમારા સૌની સુંદર એક રચના છે. કથામાં વધારેમાં વધારે શિવ મહાપુરાણ ગ્રંથના શ્લોક અને અમારે સૌની સુંદર એક રચના એ સંભળાવવાનો પ્રયાસ કરું છું. બાકી તો ભજનો તમે સાંભળો છો આખી રાત અને વર્ષોથી ગવાય છે અને વર્ષોથી સાંભળો છો. કાંઈક નવું, કાંઈ નવું ચિંતન, કાંઈ નવી રચના, નવી ખોજ, નવી દિશા. આઈએ ભાવ સે ઓર આદર કે સાથ.
आया जो जग में कर ले तू सेवा, आया जो जग में कर ले तू सेवा, जाना है एक दिन अकेला, भजन तू कर ले शिव का, भजन तू कर ले शिव का, भजन तू कर ले शिव का।
आइए साथ में।
आया जो जग में कर ले तू सेवा, आया जो जग में कर ले तू सेवा, जाना है एक दिन अकेला, भजन तू कर ले शिव का, भजन तू कर ले शिव का, भजन तू कर ले शिव का।
दो मिनट के लिए महादेव को याद करें, जीवन में कोई फरियाद नहीं रहेगी। તાલી મહાદેવને વહાલી. તાલીથી રોગ પ્રતિકારક શક્તિ વધે. તાલીથી માણસ સકારાત્મક વિચાર કરી શકે છે. નેગેટિવિટીને દૂર કરનારી તાલી એ વિજ્ઞાન નથી, એ મનોવિજ્ઞાન છે. આ ઋષિ મુનિઓની પરંપરા છે. કીર્તનનો આધાર તાલી, સંગીતનો એક પાઠ તાલી.
માનવ દેહ મહાપદાર્થ પારસ કી હૈ ખાની, પારસ કી હૈ ખાની.